હેલો મિત્રો, નમસ્કાર. આજે આપણે કાંકરેજ તાલુકાના ચેખલા ગામે સરસ મજાનું ધામ આવેલું છે જોગમાયાનું. મિત્રો, સરસ મજાનું મંદિર આવેલું છે. ગામના લોકો પણ મિત્રો બહુ પ્રેમ ભાવવાળા છે અને માતાજીની મિત્રો જોઈએ તો મંદિર એટલું મસ્ત બનાવ્યું છે કે એ ગામ લોકોને મિત્રો ધન્યવાદ આપ્યા જેવા છે. તો જોઈએ આપણે આજે આપણે માતાજીના દર્શન કરવા જઈશું. જોઈએ ચેખલા ગામે જઈ અને મિત્રો આ ગામનું ટાવર આવે છે. અહીંયાથી જઈને એવું મસ્ત મજાનું રોડું ગામ આવે છે અને ગામમાં મિત્રો અંદર એન્ટ્રી કરતાં જ મિત્રો સરસ મજાનું ધામ એટલે માં જોગમાયાનું ધામ આવે છે. દર માગસર સુદ આઠમના દિવસે રથ શોભાયાત્રા નીકળે છે અને ગામ લોકો મિત્રો મોટા પ્રમાણમાં લોકો આવે છે. ડીજેના તાલે નાચતા કૂદતા અને અલીગુલાલ ઉડાડતા એવા ગામ લોકોનો પ્રેમ ભાવ વધે છે અને સરસ મજાનું ધામ છે માં જોગમાયાનું. તો તમે પણ જોઈ શકો છો કેટલું સરસ મજાનું ગાર્ડન બનાવેલું છે અને તમે જો એન્ટ્રી ગેટ પણ કેટલો સુંદર મજાનો લાગી રહ્યો છે. ચબૂતરો પક્ષીઓને ચણ ચડવા માટે છે. તમે જો બાજુમાં હનુમાનની મૂર્તિ આવેલી છે અને એટલું સરસ મજાનું મંદિર છે કે ગામ લોકો ત્યાં સરસ બધા મીટિંગ રાખી અને મિત્રો અવનવું આયોજન પણ કરતા હોય છે અને બહુ સરસ મજાનું ગામ છે. અને ચેખલા ગામમાં માં જોગમાયાના અપરમ પરચા છે. ત્યારે બાજુમાં જોઈએ તો આપણે શ્રી રામ ભગવાનનું મંદિર આવેલું છે. તો ત્યાં પણ સરસ મજાનું એક મિત્રો તમે જોઈ શકો છો કે રામ ભગવાનના દર્શન કરી શકો છો. અને તમે મિત્રો તેની સ્વચ્છતા જુઓ, કેટલું આમ સ્વચ્છ છે મંદિર. તમે અંદર જો ને મંદિરની અંદર બાજુમાં એક તળાવ પણ આવેલું છે અને સ્વચ્છતા પણ મિત્રો સુંદર હોય છે કે તમે બે ઘડી બેસો તો પણ તમારું મન પ્રફુલ્લિત થઈ જાય અને આનંદિત આવી જાય. તો તમે પણ મિત્રો આ કાંકરેજ તાલુકાના ચેખલા ગામે જઈ અને સરસ મજાનું મા જોગમાયાના તમે ત્યાં દર્શન કરી શકો છો. મંદિર સરસ મજાનું છે. ગામ લોકો પણ મિત્રો બહુ પ્રેમ ભાવવાળા છે કે તમે ત્યાં જશો તો ચા પાણીનું પણ તમને મિત્રો કહેશે. અને ત્યાંની સુંદરતા તમે જોઈ શકો છો. સરસ મજાનું મંદિર છે અને બાગ બગીચો અને મા જોગમાયા આપની મનોકામના પૂર્ણ કરે એવું મસ્ત મજાનું સરસ મજાનું ધામ છે. જો પક્ષીઓ ચણ ખાઈ રહ્યા છે અને સરસ મજાનો ચબૂતરો પણ આવેલો છે. તો ધન્યવાદ છે ગામ લોકોને કે આવું ચેખલા ગામે સરસ મજાનું બધાય લોકો ભેગા થઈ અને આયોજન કરે છે. તો આઠમના દિવસે હેલો મિત્રો, તો તમે પણ ત્યાં જઈ અને દર્શન કરી શકો છો. તમે જોઈ શકો છો માતાજીની ધજા મિત્રો ફરકી રહી છે અને તમે ત્યાંનું મિત્રો અંદરની સાફ સફાઈ અને ગાર્ડન જોઈ શકો છો કે કેટલું સુંદર મજાનું ધામ છે અને સરસ મજાનું ધામ છે. માં જોગમાયાનું ધામ છે. ગામ લોકોને ધન્યવાદ છે કે આવું સ્વચ્છતા જાળવે છે અને ખૂબ ખૂબ એમને ધન્યવાદ છે કે કેટલી સ્વચ્છતા અને મિત્રો કાળજી રાખે છે. તો.